તો અત્યારે હું ને કપુભાઈ બે ભોગી ગયા છીએ ધારુકા કોલેજ ગ્રાઉન્ડ સુરતની અંદર. તો મિત્રો, અહીંયા રાજભા ગઢવીનો લોક ડાયરો થવાનો છે, તો કેવી મજા આવે છે તે આપણે જોઈશું અને રાજભા ગઢવીનો ડાયરો છે તે તમને આજ બતાવી હું. તો ચાલો.
હનુમત ધમવાન લંક ધાળા ધમ હાલા હરી હંતા વાળા ગાળા છોડી જાણે સૈન જાણે દોડે નહીં ગામડામાં લૂંટવાની પડે તાળા. અને છેલ્લે હર હર આવે ત્યાં પાછા બધા હર હર કરજો, ત્યાં હું પૂરું. જોધા માણેક, મૂળું માણેક સ્વતંત્ર સેનાની હતા. અંગ્રેજોની સામે બારવટું કરેલું. દ્વારકાધીશના માટે કંઈક વાઘેરો બંદૂકની ગોળીઓ લાગે, લોહીના ફુવારા ઉડે, દ્વારકા પાંજી આઈ, દ્વારકા પાંજી આઈ એમ કરી અને મરતા હતા. અને એ મૂળું માણેકને અમરેલીની કોર્ટમાં જ્યારે અંગ્રેજ સરકારે ઊભો રાખ્યો અને જજ આવેલો ઇંગ્લેન્ડથી, એક અંગ્રેજ અધિકારી પણ બહુ મોટો આવેલો, અને કોકે કીધું કે મૂળું માણેક, આ અંગ્રેજ ટોપાવાળો રહ્યો ને એ બહુ મોટો અંગ્રેજ અધિકારી છે, ઇંગ્લેન્ડથી આવ્યો છે સ્પેશિયલ, એને એકવાર જમણા હાથેથી આમ કરી દે, તલવારો સે તોલા થા, હર પર્વત પર આગ લગી થી, હર પત્થર એક છોલા થા, બોલી હર હર મહાદેવ, બોલી હર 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 હર.
સત સનાતન ધર્મ કી, રામચંદ્ર ભગવાન કી, પાર્વતી પતિ કે પ્રેમની વાતો એ તો આવા કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી નાની જીવ હૈડાના. આ પ્રેમ હાથીના ઈ તો હાડ હંફાવે રે, પણ પદ્મા તારો પ્રીતાળ હિરણની હદ માર્યો જાજા કે જો જુહાર. એમ મરતા બોલ્યો માંગડો કે પ્રેમની વાતો.
જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવો, જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લે શ્રી રાજભા Gadhavi. સરસ મજાની વાતો સાથે સરસ મજાના.